તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે સ્પેશિયલ અને એકદમ યુનિક વ્લોગ આવ્યો છે, તમે છેલ્લે સુધી જોજો, બહુ મજા આવવાની છે. કેમ કે આજે અમે અહીંયા મોટા મોટા કલાકારો બોલાવેલા છે, એ બધા ગીત ગાવાના છે અને આ કલાકારોને બહુ મહેનત કરી કરીને ભેગા કર્યા છે અને આ જે કપડાં પહેર્યા ને લાખો લાખોના જ કપડાં પહેરીને આવેલા છે. તો <laughs> સૌ પ્રથમ પહેલા આપણે કલાકાર સિલેક્ટ કરીએ કે કોણ કલાકાર છે. ભાઈ, સ્વાગત છે તમારું બધાને આજના ડાયરામાં.
ભાઈ ચિંતન ખોખરનું સ્વાગત છે અમારા ડાયરામાં.
ચાલો, તો આજે
સિંગર તરીકે વિશાલભાઈ બલ્લર ગાઈ રહ્યા છે.
હું એમનું હાર્મોનિયમ સેટ કરી આપું છું, હાર્મોનિયમ.
સ્ટાર્ટિંગ એન્ડથી કરશું પછી.
મંજીરા વાદક છે ડેની સવૈયા.
તબલા વાદક છે મહેન્દ્રભાઈ રૂપાણી.
વાહ, પછી
વાંસળી વાદક છે હર્ષભાઈ અવૈયા.
વાસળી વાસળી વાસળી.
વાહ કાનોડા વાહ. ચાલો, તમે તમારું કઈ લાવ્યા નથી સાધન?
મંજીરા નથી લાવ્યા? ચાલો.
ચાલો.
પીપુડી વાદક ટીચર.
ચાલો, કાર્યક્રમને લેટ ન કરતા ટાઈમોસર પતી જાય તો આપણે શરૂઆત કરશું.
તમે બધાએ
અડવા.
મંજીરા કેમ લઈ જાશો મારા?
આપણે ચાલુ ડાયરામાં ડખા ન કરીશું.
તમે બધાએ મને સૌ પ્રથમ સ્ટેજ ઉપર બોલવાનો મોકો આપ્યો, ડાયરો કરવાનો, તમારો ખૂબ ખૂબ આભાર. તો આપણે શરૂઆત ગણેશ સ્તુતિથી કરશું.
હાર્મોનિયમ.
વક્રતુંડ
બાબા
આ પેલા મહેમાન આવ્યા, મહેમાનનું સ્વાગત તો કરે. બધા મહેમાન આવ્યા જો આ બધા.
એવા સસ્તા મહેમાન.
ચાલો, ડાયરેક્ટ આપણે ડાયરો શરૂ કરીશું બાબા.
નહીં, મહેમાનનું સ્વાગત થાય સસ્તા મહેમાનોનું, પણ એ છેલ્લે થાય. તો કયું ગીત ગાશું?
પરદેશી પરદેશી મુઝે છોડ કે જાના નહીં.
ઓકે, ચાલો, પ્રિયા માટે એક સ્પેશિયલ ગીત ગાઉં છું, પરદેશી પરદેશી.
અને પ્રિયા માટે.
પરદેશી પરદેશી જાના નહીં જાના નહીં મુઝે છોડ કે
મુઝે છોડ કે છોડ કે
પરદેશી
તુમ યાદ રખના. જાના નહીં.
સ્ટોપ. લીમડા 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 ઓ
લીમડા લીમડા લીમડા.
દોઢસો ભાવના લાગ્યો રે.
તો વધારે સમય નહીં લેતા હું બીજા કલાકારને મોકો આપીશ. તો બીજો કલાકાર મહેન્દ્રભાઈ રૂપાણીને બીજો મોકો.
પણ હું જગ્યાએ નહીં, તમને એને બેઠો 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 ગાઈશ.
ચાલશે. હાર્મોનિયમ નો
ના, તમે વગર, તમે હાર્મોનિયમ વગાડો. આપણે સોંગ છે મેં નિકલા ગడ్ડી લેકે.
મહેન્દ્રભાઈ રૂપાણી માટે એક જોરદાર તાળી પાડી દઈએ.
બધાને આવડે છે.
મહેન્દ્રભાઈ રૂપાણી માટે જોરદાર તાળી પાડી દઈએ.
આપણે સંગીત ચાલુ કરશું. ઓ मैं निकला मैं निकला एक मोड़ आया कि उठे मैं दिल छोड़ आया.
હાલે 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 હાલે.
आहा, मैं निकला ओ गड्डी लेके
એક રસ્તે પર
एक सड़क पे एक मोड़ आया कि उठे दिल छोड़ आया.
હવે બીજા કલાકારને વારો આપો, નકર આમાં પછી હા, કિશનભાઈ રામાણીને મોકો આપશો.
ડખા થઈ જાય. સંતવાણી, સંતવાણી આવશો.
સંતવાણી ચાલશે.
સંતવાણી.
કિશનભાઈ રામાણી માટે
કિશનભાઈ
કિશનભાઈ રામાણીને જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
કિશનભાઈ પોતાનું માઇક લઈને આવ્યા છે.
કેમ કે કિશનને કોઈનું માઇક ફાવતું નથી એટલે પોતાનું
ઓકે, કઈ નહીં, કિશનભાઈ નું માઇક લઈને આવ્યા છે.
ધૂળેટી પર્વ નિમિત્તે આજ રોજ જે ડાયરો ભેગો થયો છે, સૌ પ્રથમ ગણેશ વંદના લઈને આપણે શરૂઆત કરીશું. બધા ગામે ગામથી સાજિંદા કલાકારો આવ્યા છે. તેમાં આપણે મહેમાનો આવેલા છે ખોપાળાથી, હર્ષભાઈ અવૈયા, ઈશ્વરિયાથી આવ્યા છે દિવ્યાબેન પટેલ.
ખોપાળા છે અહીંયા.
તેવા સાજિંદા કલાકારો સાથે આપણે આવેલા છે સબ ભૂમિ ગોપાલ કી. એવા ઘણા બધા કલાકારો જેના બધાનો વારો આવે છે. અલ્પાબેન પટેલ છે, ગીતાબેન રબારી છે. તેવા આપણે ઘણા બધા કલાકારો ખૂણે ખૂણેથી કીર્તિ પટેલ ને બધા મલ્લિકા મેમ બધા અહીંયા હાજર છે. બધાને આપણે મોકો આપીશું. એ પ્રથમ આપણે માતાને, ગણપત દાદાને યાદ કરી આપણે ગણેશ વંદના ચાલી કરીશું. યા દેવી સર્વભૂતેષુ
એમ નહીં, ગણેશ વંદનામાં સરસ્વતી.
હંસવાહિની માતુ દુર્ગા મગેવાણી.
વાણી.
એ બગદાણા વાલે તમારે હાયા હાયા કરવાનો.
વાલે એ બગદાણા વાલે જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે, જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે, બેડા પાર કર દે ઓ બગદાણા વાલે, બેડા પાર કર દે ઓ બગદાણા વાલે, જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે, જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે. આપણે કાર્યક્રમને દોરને આગળ વધારીશું. આપણે અહીંથી રજા લઈએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે તાળીઓથી ગડગડાટ કરીશું અને આગળના નવા કાર્યક્રમમાં
લાવો લાવો.
કિશનભાઈ રામણીનો ખૂબ ખૂબ આભાર. એને જોલી મેરી ભર દે.
જોલી મેરી ભર દે,
બધા વચ્ચે જોલી ભરાવી છે. સારામાં સારું એને કીધું તો એટલે સંતવાણી એને આપણને સારામાં સારી આપી છે. તો નેક્સ્ટ કલાકારની આપણે
આ એકાદો લેડીઝ કલાકાર રહ્યો.
વચ્ચે એક લેડીઝ
વચ્ચે લેડીઝ લેવો પડે ને. નહીં, નહીં.
યાદ રાખવાનું પછી કોણ છે ડેનિસ, પછી એક લેડીઝ લેવી.
સપના ચૌધરી. સપના ચૌધરી.
તલથી સપના ચૌધરી પધાર્યા છે. તને ખૂબ ખૂબ ધન્યવાદ કરી.
મને હાર્મોનિયમ જોજે ભાઈ.
વાંધો નહીં, ગાડી આપી દો, ગાડી આપી દો.
આ બાજુ વહી આવો.
ચાલો, મેન કલાકાર આવે છે ડેનિસ અવૈયા, ખોપાળા ગામથી, ખોપાળા ગામના વતની, જેનું ગામમાં ઘણું મોટું નામ છે અને જે આવડી ઉંમરે પણ જીન્સ ટી શર્ટ પહેરે છે. ગામમાં 26 વીઘાની જમીન સાથે,
ઘણું પૂછું છે હો. 52 વીઘા,
52 વીઘા જમીન સાથે દાન લખાવે છે આપણે આપણા ગ્રુપમાં.
55 ફૂટ લખો બાબાને, 55 ફૂટ લખો.
અને ઈ પાછી ખોપડાની જમીન.
હા.
અને ખાસ કરીને ડેનિશભાઈ હોય અને 1955 થી ઓળખું છું. ગયા વર્ષે પણ જ્યારે આ રીતે ડાયરો કરવામાં આવ્યો હતો ત્યારે એને 101 રૂપિયાનું દાન લખાયું હતું. એના માટે એક તાળી.
એક જ તાળી.
એક જ તાળી, 101 રૂપિયામાં કેટલી તાળી પડે?
મને આ રીતે માન આપવા બદલ આપ સૌ ડાયરાનો ખૂબ ખૂબ આભાર. જે રીતે આપણે વાત થઈ, ગામ ગામથી મહેમાનો આવ્યા છે. પટેલ પણ છે આપણી સાથે. પટેલ કેમ છે? ચા પીધી?
પીધી પીધી.
રાણો રાણા રીતે હો.
રાણા રાણા
રાણા રીતે.
પટેલ આશરે છે.
થાકી ગયા એમ કીધું હે ભાઈ, થાકી ગયા.
હવે આપણે સૌપ્રથમ આ ડાયરાના મુખ્ય કલાકાર વિશાલ બલ્લર, તેનો ખૂબ ખૂબ આભાર જેને મને 2 મિનિટ માટે મારી મધુર વાણી આપ સૌને સંભળાવવાનો મોકો આપ્યો.
કે મને મોકો આપ્યો.
લાંબા કલાકાર એવા મહેન્દ્ર રૂપાણી, એમનું નામ ટૂંકું છે પણ પોતે હાઈટમાં લાંબા લાંબા છે. અને આપણા સંતવાણીના ભવ્ય દિવ્ય, જેની વાણીમાં ખૂબ એટલે ખૂબ ભક્તિ છે એવા કિશન રામાણી. અને મારી પછી બેન સપનાબેન આવવાના છે. પાકું છે ને પાછું? તો આપણે ચાલુ કરીએ. સૌપ્રથમ
વગરાટ વગરાટ ચાલુ રાખો.
યાદ આવે તો હવે આપણે ચાલુ કરશું. ફરમાઈશ એક એવી આવી છે, બહુ અઘરી છે, પણ આપણે ગાવાનો પ્રયત્ન કરીશ મારી રીતે. ચાલુ કરશું, થોડુંક મને સપોર્ટ કરશો.
પાકું પાકું.
કબ તક જવાની છુપાઓગે રાની, કબ તક જવાની છુપાઓગે રાની, કુંવારો કો કિતના સતાઓગે રાની, કભી તો કિસી કી દુલ્હનિયા બનોગે, મુઝસે શાદી કરોગે, મુઝસે શાદી કરોગે, આ તુમસે શાદી કરોગે, મુઝસે શાદી કરોગે, કબ તક જવાની છુપાઓગે રાની, કુંવારો કો કિતના સતાઓગે રાની, કભી તો કિસી કી દુલ્હનિયા બનોગે, મુઝસે શાદી કરોગે, મુઝસે શાદી કરોગે.
હાર્મોનિયમ તોડવા ઉપર આવી ગયા.
હજી એક બેન બાકી.
બહુ પિક્ચરના જૂના ગીત ગાય છે, જો બિચારાને ટાળ્યું પડી ગઈ. કેટલા જૂના કલાકાર, 1955 પહેલાના ગીત ગાય છે.
આટા વાળી કે આટા વગરની?
આટા વગરની.
આટા વગરની કમ્પ્લેન.
ચાલો. પેલા
આ આપણી વચ્ચે ડેનિશભાઈ એવો એક એવું પાત્ર છે જે 1945 થી કન્ટિન્યુ ડાયરો કરે છે, પણ એને ફીમાં હજી પણ 1 રૂપિયાનો વધારો થયો નથી.
હવે આપણે બીજી ફરમાઈશ બોલો તો એને લઈએ.
બધાની જમીન પચાવી પાડે છે. આવનાર સપનાબેન ખોખરનું આપણે ભાવથી અને દિલથી સ્વાગત કરશું. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
પહેલા તો સૌપ્રથમ ઈ કોઈ સંજોગ રીતે ધૂળેટીમાં કેટલી અવર જવર રંગ ઉડાય એમાં કઈ સમય આવી ન શક્યા, થોડા સમય મોડે બચે એને કારણે પેલા સ્થાન આપવાનું, એની પેલા બીજા કલાકારોને લઈ લીધા. પણ ખૂબ
નડી ગઈ એમને રસ્તામાં આવવામાં થોડી, એટલે મોડું થાય તો કાર્યક્રમ આપણે પાછળ
આવ્યા છે.
ટ્રાફિક તો ઠીક, પણ આપણા સપનાબેન જે ખૂબ સુંદર દેખાય છે, મેકઅપ કરવામાં 4 કલાક નીકળી ગયા એટલે લેટ થઈ ગયું છે, પણ વાંધો નહીં, હવે ટાઈમ પણ આવી ગયો.
ને મોંઘેરા મહેમાન છે, અમે કેટલી અપોઇન્ટમેન્ટ આજે જે કરી અપોઇન્ટમેન્ટ આપી છે અમને, તો કૃપા કરી તમે
હા,
અને સ્પેશિયલ ચિત્તલથી વધારેલા છે.
ચિત્તલથી બધા, હા.
એવા સપનાબેન ખોખરનું આપણે દિલથી સ્વાગત કરશું. એકવાર ફરીવાર જોરદાર તાળીઓથી સપનાબેન ખોખરને.
કલાકારને બીજો ફોન આવી ગયો, અપોઇન્ટમેન્ટ.
કલાકારે કંદોળો પહેરેલ છે.
એવું છે.
ચાલો તો આપણે એનો લાભ લઈશું.
એટલે પણ અમે તબલા વગાડવાના, સંજ્ઞા
હા, તો બસ હવે સપનાબેન ખોખરને.
હવે ચાલો, ગીત શરૂ થાય છે.
ચાલો, એક મિનિટ.
મારો અવાજ થોડો ધીમો છે.
કોઈ વાંધો નહીં, આપણે સાઉન્ડ વધારી દો આપણે.
હાલો હાલો.
અમે જીવે કે ન જીવે? હા, બધા હારવાર.
બધા.
પેલા બેનને ગાવા દેજો, વચ્ચે પદુરકીના નો થતા.
હું મારું સોંગ બધા મારા દોસ્તો માટે ગાઈશ.
દોસ્તી.
વાહ વાહ ભલે કરો, પણ બધાને વારા આવશે જેને વારા છે હો. એટલે રેડી રહેજો.
હાલો સપના ચૌધરી વોકલ.
યારા તેરી યારી
મેને તો ખુદા માના.
યાર કરે.
હવે આગળનો દોર હું આપીશ મારા પટેલ.
ના ના, પટેલ મહેમાન છે, રહેવા દે.
ના લે, હું કરો બધા?
ના ના, તમે રહેવા દો, પટેલ રહેવા દો. પટેલ શરમાવો
જો હવે આનો કોયલ જેવો અવાજ છે, તમે કોઈ સાંભળો નથી, હું રોજ સાંભળું છું રાતે. કોયલ જેવો અવાજ છે, તમે સાંભળો.
શ્રુતિબેન હર્ષભાઈ અવૈયાને માઇકનો દોર આપવામાં આવે.
ગામનું નામ પણ કેવું એટલે દર્શક મિત્રોને ખબર પડે.
જામનગરથી છે.
ખોબડા ગામ, મૂળ ગામ
જામનગર.
ખોબડા.
આરામ ગામ કયું છે?
જેનો પેર પક્ષ છે
મૂળિયા, મૂળિયા પટિયા, મૂળિયા.
કાલાવાડ પાસે આવે. ખોટું બોલો માં, ખોટા પ્રેક્ષકોને ગેરમાર્ગે દોરવા નહીં.
કલમ લાગી જશે.
ચાલો.
માયકને છંછેડવું નહીં. ગીત ગાવું હોય તો ગાવું, નહીં તો આગળ વધારો.
જો શોભાબેન આપણી વચ્ચે એક એવા કલાકાર છે
શોભાબેન
કે આ વખતે એ પ્રોગ્રામ કરવાનો આપણી પાસેથી એક રૂપિયા પણ ફી લીધી નથી.
અને અચાનક આપણે યાર ઉપસ્થિત થઈ ગયા.
અને અચાનક આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. આપનો કિંમતી સમય કાઢીને આવે એ બદલ ખૂબ ખૂબ આભાર.
હું બે સુર પુરાવું પછી ગાવું.
તન મન ધન.
ના, કોયલડી મીઠું ગાય છે.
નો આવડે પછી કંઈક તો બોલવું નહીં.
ઈ ગાને હું કહું ઈ.
એ ગાને સારું છે.
એકવાર જોરદાર સ્વાગતથી આપણે શોભનાબેનને વધાવી લઈએ ફરીવાર એકવાર. શુભાંગી અને પ્રેમથી બધા શુભાંગી કહે છે.
ચાલુ કરો, ચાલુ.
શોભનાબેન મૂળિયાથી આવ્યા છે ખોપડામાં.
ગીતાને જાતા જોઈ
પનઘટની વાટે મારું મન મોહી ગયું.
એ તારા રૂપા
મારું મન મોહી ગયું. મારું મન મોહી ગયું. મારું મન મોહી ગયું. તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું.
આગલો
આપણે વચ્ચે ઊભો થઈને એવા શોભનાબેન મૂળિયાથી આવ્યા હતા, એને ખૂબ ખૂબ આપણે સરસ ગીત સંભળાવ્યું. હવે આગળનો દોર લેશું. હવે દેવાબેન પટેલ ખોપાળાના. નહીં નહીં, એ સોરી, ગામ ફેરવી નાખ્યું છે. ઈશ્વરિયાના. ઈશ્વરિયા મુકામે છે ત્યાં હાલ અત્યારે Surat પધાર્યા છે.
ઈશ્વરીયા મુકામે દિવ્યાબેન અણગણ, જે ભવિષ્યમાં થશે વિરાણી, દિવ્યાબેન વિરાણી.
આપણે વચ્ચે દિવ્યાબેન વિરાણી.
દિવ્યાબેન જસભાઈ વિરાણી.
માઇક આપો.
તો માયકનો દોર એમને આપવામાં આવે.
એને ખૂબ
માયક લાગે.
આ બધા કલાકારોએ કોઈ ભજન લીધું, કોઈ પિક્ચર ના ગીત લીધા, આપણે બાળ ગીત લેશું. બે બાવા જાતા હતા, અમર મંગલ કરતા હતા, ચકલી ચાળા પાડતી હતી, ઈ ચકલી કેવી, ઈંડા મૂકે એવી, ઈ ઈંડા કેવા, ચામા મૂકે એવા, ઈ ચા કેવી, મહેમાન પીવે એવી, ઈ મહેમાન કેવા, પૈસા આપે એવા, ઈ પૈસા કેવા, મમ્મી સાડી લે લેવા, ઈ સાડી કેવી, મમ્મી પહેરે એવી, ઈ મમ્મી કેવી, ધોકો મારે એવી, ઈ ધોકો કેવો, લોહી કાઢે એવો, ઈ લોહી કેવું, કાગડો પીવે એવું, ઈ કાગડો કેવો, કાળો કાળો બસ.
એ કાળો કાળો
કાળો કાળો બસ.
બસ કાળો.
હવે ડાયરાને અહીંયા સમાપ્ત કરીએ છીએ. સૌ કલાકારો જે દેશ વિદેશથી તો આપણે છેલ્લે રામધૂન બોલાવી કાર્યક્રમ
હા, હવે 2 મિનિટ રામધૂન.
બીજા કાર્યક્રમમાં જવાનું છે, લિમિટેડ બધા.
પૂરો કરશું. હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ
રામ રામ રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ. બાળ મિત્રો, દોસ્તો, ફ્રેન્ડ્સો, આમાં સારી એવી તમે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો chintan khokhar vlog ને.
Subscribe કરજો.
જય ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર.
तुझे चांद के बहाने ले जाऊं, तुझे चांद। इसके इरादे ठीक नहीं लग रहे हैं,
इरादे ठीक नहीं लग रहे हैं।
तेरी चाल है नागिन जैसी कि तू जो भी तुझे ले जाएंगे, जो भी तुझे ले जाएंगे जी मेरी।
તમારા પણ આવા દોસ્તો વિડીયો બનાવતા હોય, તમે પણ આવી ટ્રીપમાં જતા હોય તો અમને પણ વિડીયો મોકલજો, અમે પણ જોવા તૈયાર છીએ. chintan khokhar vlog ને અમે પણ સબસ્ક્રાઇબ કરશું ને આગળ વધારશું.
આ બાજુ કેરીનો પ્રોગ્રામ અને જમરૂક મસાલાવાળાનો પ્રોગ્રામ શરૂ થઈ રહ્યો છે. તો હાજર છે તમારા માટે
ખજૂર,
ખજૂર, મસાલેદાર ખજૂર.
હવે કોઈ ઢોલતા નહીં.
ગરમા ગરમ શીરો.
સ્પેશિયલ લાંબાભાઈ આપણને સર્વ કરે છે અત્યારે.
રિયાના જમરૂખ.
ગરમા ગરમ શીરો, એની માથે શીરો.
પટેલના જમરૂખ છે.
એ કેરી કાપી હતી.
એક આપે.
કાપે છે. સ્પેશિયલ વસ્તુ આવી ગઈ છે. શું છે લાંબા?
કેરી, કાચી કેરી.
ઓમ નમઃ. છોકરા કતાર ગામ.
વાંદા વરાછા.